શું કર્યું લ્યા? કાળો હિસાબ પટી ગયો?
ના ના, નથી પડ્યો.
કેમ ના પટાયો તો? શું કર્યું તો?
એણે એમ કીધું છે કે મારી પાસે પૈસા છે જ નહીં.
કેમ નથી પૈસા? તારા કીધે પૈસા આવેલા તો વ્યાજવા, અને તું એમ કહે છે કે મારી કન પૈસા નહીં, તો એને ધમકાવે ના બરોબર.
તો શેઠ તમે હડો.
તમને બે જણા મેલ્યા ને પૈસા ના આલ્યા. હડો, હું હારે આવું.
હડો.
હડો. ઓ ભાઈ, કેમ ઊંઝ્યા છો? આમ જાગો અને કોકના પૈસા લઈ જાય, એ વ્યાજ આલો વ્યાજ.
કોણ? આવો આવો શેઠ, આવો શેઠ, બેહો
શું બે એવું રાખ્યું છે?
બેહો બેહો શેઠ, ટાઢા પડો થોડાક બેહો.
ટાઢા ના પડે, મારા માણસોને તે ધમકાયા છે ને વ્યાજ આલવું તો નથી પાસે.
અરે શેઠ, શેઠ બેહો, ટાઢા પડો. ઈ તો બધું બધું આપણે વાત કરા છે.
ટાઢા શું પડે?
શેઠ બેસીને વાત કરા આપણે, બેહો.
શું વાત કરો? ચાલો વ્યાજ લાય બસ.
પણ શેઠ, તમારા માણસને ધમકાવાની વાત મારે નથી આવતી, પણ ઈ મને જેટલો બધો ધમકાયો, મેં કીધું તો કોઈ મારી વાત જ ના સમજી.
જેમ ના સમજી,
તો મેં એમ કીધું તો કીધું 4 દાડાનો મને વાયદો વધારે થોડો કાલો તો હું ભરીશ પરા શેઠના પૈસા.
પણ ટાઈમે પૈસા આલવા પડે. 32 તારીખની ધૂળેટીનો વાયદો આવ્યો બરોબર,
હા,
એને અઠવાડિયું નીકળી ગયું છે.
પણ શેઠ એમ 2-4 દાડાનો વધારે થોડોક વાયદો મને આલો.
બે ચાર દાડા 8 દાડા કોઈ નહીં.
હા,
હું ટાઈમનો પાકો છું, મારે ટાઈમે પૈસા જોવે. તારે મરી જવું હોય તો મરી જા, ગમે તે કરવું હોય ગમે તે કર, મારે પૈસા જોવે એટલે જોવે.
તો શેઠ અત્યારે તો મારકાન પૈસા, અત્યારે તો મારકાન પૈસા છે જ નહીં શેઠ. રેડે
અરે ગમે તે કર તું, પૈસા મારે જોવે એટલે જોવે.
શેઠ, હેલના અઠવાડિયે શેઠ ભરીશ પરા.
મરી જવું હોય તો મરી જા, પણ પૈસા મારે જોવે એટલે જોવે, બીજું કોઈ નહીં.
પૈસા નથી શેઠ, મારકાન પૈસા હવે નથી.
અને એમાંય મારા માણસોને ધમકાવે છે તું. હે,
પૈસા નથી.
એક દાડાનો ટાઈમ તને આલું છું બરોબર? જો એક દાડામાં તે પૈસા ના આલ્યા તો જોનથી ગયો, ખતમ કરી નાખ્યું. મારે ટાઈમે પૈસા જોવે, એક દિવસમાં પૈસા જોવે એટલે જોવે. અરે
મારો બેટો પૈસા સારું કરીને માણસ માણસનો જીવ લેરો એમ છે, અને શેઠ યાદ મને સોડ્યું છે એના સારું કરીને. હવે આપણે જીવવું નથી હવે. રેડી? આ પૈસા સારું કરીને માણસ માણસનો જીવ લે છે. આપણે જીવવું જ નથી. શેઠ આમાં મેણા મારે ને આ મારે પૈસા હારીને થોડું ચાલે, દવાના પૈસા નથી, જીવવું તો નથી. આ રોઢવું પડ્યું છે, રોઢવું લેવા જો આપણું કામ થઈ ગયું. હવે આપણે જીવવું જ નથી. શેઠ ચેન કર પૈસા ગોતે હું ભાળું હવે.
ઓ રાખુજી, આ છે રોઢું લઈને જવારા.
હા બસ હવે છેલ્લા રોમ રોમ આવતું.
ચમ ચમ પણ
બસ ઈ તો બધું થઈ રેડી છે. મેં પૈસા લાયા હતા એક ઠકાણાથી, પૈસા મેં એક શેઠ કંથી લાયા હતા.
ચમ શું થયું? હા
એટલે શેઠ આજ 2 દાડા પહેલા મળશે ને મેલ્યા, એટલે મને ધમકાયો ના આવે એવું બોલ્યા.
હા,
અને આજ શેઠ આયા એટલે શેઠ મારીને ગયા છે મને પૈસા હારું કરીને.
અરે
એટલે મારે દીવવું નથી હો.
અરે ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એક મિનિટ.
હા,
હું તમને તમ તાર વ્યાજ કરી આલું પૈસાનો, તમે હારો મારા હારે.
હે પૈસા નો વેચ
હા, હા.
છે.
હાલો હાલો, તમે મારા હારે.
તો પડી આવડે આજે રોઢું થઈ ગયું આપણું કામ. તો મેળ પડી ગયો પૈસાનો.
અરે રાખુજી, હા તમે ઘરે જતા રહો, હું પૈસા લેતો આવું.
ઓમ પાછો મન આ તમે હેડડી છેતરીને ઘરના જતા રહ્યા, તને વળે મર્યા દાડાથી પાછો.
ના ના, કશું હોતો ને, તમે તાર હું લેતો આવું, તમે આરામથી ઘરે જાઓ.
સારું હડો તો હું કરી દઉં પાછો, આમ હટ ફોન કરી દઉં હો, ને વળે ઓલે સીટીઓ આવશે પાછો.
એ હા, એ હા, હું ફોન કરી જ દઉં ને અત્યારે.
ના ના મેળ આવી ગયો પૈસા નો આપણે.
પૈસાનું મારું બેટું મેં આને કીધું પરું છે ને, તો પૈસા નહીં આલો તો અરે મરી જાહે. શું કરું? ઓહો, એનો ભાઈ રમતું ભાઈ, હડો તાર એને હું ફોન કરી ગયો. હલો, રમતુજી બોલ્યા? તો આ તમારો ભાઈ વ્યાજ લઈ લઈને તો હવે મરવા આડ્યો છે. મેં અત્યારે તરત બચાવ્યો છે. હા તો જલ્દી આવો ગામમાં.
હા લડો, હું ગામમાં આવું. ના ના, આવી ગયો તરત હમણાં. એ હા.
ઓ રાખોજી, તમામ હતાતા ફરો છો.
હા છે શેઠ હતા હતા ફરા હતા.
વાયદો હતો એક દાડાનો, બરોબર?
હા
એ તો પૂરો થઈ ગયો.
ઈ તો વાત હાચી શેઠ, પેલા સોયડા વાળા થોડો. હા બોલો શેઠ.
ઓહો, આ મારા ભાઈ રાખલો લાગે છે. હે રાજન, મને શું છે આ બધું?
આ શેઠ થી અને અહીંયા કંથી મેં પૈસા વ્યાજમાં થોડાક લીધા રાખે, મારે જરૂર હતી એટલે તમને પૂછ્યા વગર લીધા રાખ.
હા, કેટલા પૈસા લીધેલા છે?
ભાઈ 1.5 લાખ લીધા હતા મેં,
1.5 લાખ રૂપિયા. અને ક્યાં વાપર્યા છે 1.5 લાખ લઈને?
પણ મારે થોડીક જરૂર હતી એટલે લીધા હતા. એ તો ભયા વાપરાઈ ગયા હવે ને તે થઈ ગયું થઈ ગયું.
આ કોણ છે?
એ મારા મોટો ભાઈ છે.
તમારા મોટા ભાઈ છે.
હોવે
પૈસા લાવો, બીજી વાત છોડો. તમે બે થઈને
ભાઈ આ પૈસા સારું મને આ હેરાન કરેલા છે. એક દાડો ઘરે આયા હતા
પૈસા નહીં આલે ને તો હું બે બે કોક કરીશ.
અમારા આ છે ને ટોળ વળી ઉભા છે બધા. હવે મારે હેડ દાતા છે. હા, હેડ દાતા શું કહેવા માંગે છે? કેમ ભેગા છે બધા?
આપણે પૈસા બરોબર, એક મિનિટનો ટાઈમ.
પણ એ તો
પણ એક મિનિટમાં મારા પાસે છે બીજું પડ્યું છે કે હું એક મિનિટમાં તમે લાઈન હાલો ઉપરા પૈસા.
બીબુ હોય કે ના બીબુ હોય, મેં પૈસા આલ્યા, તારા બીબાની વાત નથી કરી મેં.
પણ ભયા ભૂલ થઈ ગઈ, એને વાયદો આલ્યો, પણ વાયદો હતો ને મેં તમને વાત નથી કરી.
હા, તો વાયદા પ્રમાણે પૈસા હાલવાના કે નહીં હાલવાના?
એવી વાત.
હવે
પૈસા સારું કરીને મને માર્યો એ કર્યો ભયા પાછો.
મારે ખાસો પૈસા તને આલ્યા છે, બરોબર?
હા
હું તારા ભાઈને તો નહીં ઓળખતો.
પણ એ મારા ભાઈ છે મોટો.
પૈસા મારા જોવે
ઈ
ભારો ભાઈ, ભારો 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 ભારો. શું છે પૈસાની વાત છે તમારે?
આ આ જલુદી એમાં એવું છે,
પૈસા.
હા,
મેં પૈસા થોડાક મારા મોટા ભાઈ કીધા વગેરે ઓયા કંથી 1.5 લાખ રૂપિયા ઉસીના લીધા હતા ઓલા વ્યાજવા, અને ટાઈમ પ્રમાણે મેં ભર્યા નથી એટલે શેઠ તેમાં અઠવાડિયાથી મારું પાણી પાણીથી શું
1.5 લાખ રૂપિયા પોતે લીધા હતા. બરાબર. હા હા, હવે 2 લાખ વ્યાજ સુધી 2 લાખ રૂપિયા થઈ ગયા છે.
વ્યાજમાં પૈસા આલેલા તો આલવા પડે ને.
ના, એ શેઠ
ટાઈમ એને આલેલો, બરોબર?
તમારી શેઠ વાત સાચી છે, તમે બધી કોઈ વાત સાચી છે, પણ તમે તો પૈસાવાળા હતા, રેડી? તમે એના મોટા ભાઈ હતા, પણ તમારી થોડીક ભૂલ છે. તમારા મોટા ભાઈને પૂછવાની ફરજ આવે.
એ તો મેં માફી માગી કીધું
પણ શું માફી માગી? તમે 1.5 લાખ રૂપિયાનું કર્યું શું તમે?
હવે એ તો તે થઈ ગયું રમતું.
તો આ દેખાતું નહીં પાછું કોઈ નવું લાવેલું.
મારા ભાઈ મોટો ઉભો છે એટલે મારે હવે શું કેવું તમને.
હા, તમને હવે પૈસા તમારા શેઠને તો હાલવા તો પડે ને, તમે સમજો છો ને?
હાલવા જ પડશે ને હવે, ગમે એટલે લઈને હાલવા તો પડશે જ શેઠ ને.
પૈસા મેં આલેલા છે 1.5 લાખ, બરોબર?
બરાબર.
એમ વ્યાજ સુધી 2 લાખ રૂપિયા થાય છે અને હું 1 મિનિટનો ટાઈમ આલું છું મારે અત્યારે.
અરે અને શેઠ, હેલો શેઠ, હું શું કહું તમને, 1.5 લાખનું તમને 32 તારીખ તમે કીધી ધૂળેટીની, રેડી?
હા
બરાબર?
બરોબર ને, 32 તારીખ તો કીધેલી છે અહીંયા.
તો કેટલા દાડા છે આમ તમારે ધૂળેટીથી આજ કેટલા દાડા છે તમારે?
અઠવાડિયું થઈ ગયું છે
અઠવાડિયે શું કે મહિના તમે કાઢી નહીં નાખ્યા
અઠવાડિયાનું તમે કેટલા ટકા વ્યાજ ગણ્યું એમ? 50,000 વ્યાજ છું.
તો 50,000 તો મેં કીધેલું હતું, ઓલા શું કે વ્યાજ તો મેં કીધેલું હતું બરોબર, 10% વ્યાજ.
બરાબર. હા, પણ તમે તો વ્યાજની, પણ તમે તો ચક્રવૃત્તિ વ્યાજ ભેગું કરીને મૂડીની રકમ કરી નાખી છે.
પણ લઈ ગયા ને એ બધો સમય થતા 50,000 વ્યાજ થયું છે ને. મારે 2 લાખ રૂપિયા જોઈ, 1 મિનિટનો ટાઈમ આલો છું.
હવે શેઠ એમ કરો, તમે હોભળો, આ છે ભાઈ ગરીબ, રેડી?
હમ
આ ભાઈ પાસે પૈસા હતા પણ પોતે થોડાક દેવામાં આવતા રહ્યા છે.
હમ
એક બે ભેહું હમણાં મરી ગઈ, એમાં પોતે દેવામાં આવતા રહ્યા છે, રેડી? એટલે એમ કરીને થોડાક સમજીને રાખો તો કોક કરી આલું બે દાડા સુધી.
ના, મારે 2 લાખ રૂપિયા જોઈ ને બે મારી નાખ્યું મેં.
ના ના, એવું નથી કરવું, અમે કરી આલ અહીંયા વતીના, અમે બે હાલ છે, પણ થોડાક વ્યાજ જાતો કરો 8.
તો તમે આ તો આ તારે અમારે કન નથી. આ તો મારી ભૂલ થઈ ગઈ, મેં મારા ભાઈ નતું પૂછ્યું, નકર તો અમારા આવા દાડા ના આવે પાછા.
હા હા, કોઈ વાંધો નહીં.
શેઠ વ્યાજ જાતું કરો વ્યાજ.
હા, જાતો કરો વ્યાજ, વ્યાજ જાતો કરો ને તમારી મૂડી મૂડી અમે લાવી છે ભાઈ.
તો કોઈ નહીં, વ્યાજ તમારા લીધે રાતું કરું છું, પણ મારે મૂડી તો તરત જોવે, ઊભા ઊભા જોવે તો.
હા હા, મૂડી તરત અમે આલી છે. હા, પણ અમે બે ભાઈ થઈને તમારી મૂડી આલી છે અહીંયા, અમે ખતમ છે પછી અમે રેડી.
હા હા, તો મારે લાવો મૂડી લાવો, ફટાફટ મૂડી લાવો.
લાય કરમસિંહ, તાર પાસે કેટલા પડ્યા છે? મારા પાસે 75 છે.
મારા પાસે 75 છે.
તો લાય, તો 1.5 લાખ થઈ રહ્યા.
લ્યો હતા.
લો શેઠ, આ તમે ગણી લેજો.
હા
આ જો તમારા વતીના અમે બે પૈસા આલા છે, કારણ કે કુટુંબ કુટુંબ છે ને, ઝઘડા ના થાય એટલા માટે.
હા હા હા, ના વાત સાચી.
ભલે તમે તો આમાંથી ગમે તેથી કરી પાર મટ્યો,
હમ
પણ અમે તમારી વારે આવીને અત્યારે ઉભા રહ્યા હતા. રેડી?
ના હા
અત્યારે તમારે મરવાનો વારો હતો. આ શેઠ છે ને, હું એને ઓળખું તો સારી પેઠી તારી મારી પાસે પૈસા નતા ને, તાર શેઠ પાસેથી હું લઈ ગયેલો છું. હું ઓળખું છું આ શેઠને. એ શેઠ શું કરે છે ખબર છે?
હમ
વ્યાજની મૂડી, મૂડીની વ્યાજની બધું ભેગું કરીને ગોટાળો કરે છે.
એટલે માણસને બહાર ના નીકળવા જાય એમ.
મોહન બારી નહીં નીકળવા દેવાના, કારણ કે અઠવાડિયાનું 50,000 વ્યાજ એટલે કેટલે પહોંચ્યું તમે
હમ
ને મોણાને હોય જ ને.
તો સમજો છો ને,
ને મોણાને મરવાનો વારો આવે.
મરવાનો દાર આવે ને, તમને ખબર હતી ને પોતાની તો.
હા, ખબર છે મને શેઠની પૂરી પૂરી. વ્યાજ નહીં વ્યાજ લઈ છું.
લો શેઠ, આ તમારા પૂરા 1.5 લાખ રૂપિયા. રેડી? બરાબર ગણી લેજો કમ્પ્લીટ. રેડી? તમે સોપડામાં લખેલું હોય તો કાઢી નાખો તરત, તમે
હેમો કાઢ, નામ કાઢ, નામ કાઢ.
બધા જમા કરો પૈસા બધા એના.
અને આવા પછી આવા દલાલી ના કરતો વસમાં પા.
અને જો હવે જુઓ, પૈસા માટે થઈ અને તમે હવે ગરીબના જીવ ના લેશો.
બરોબર, હવે તો નહીં લ્યો.
હા, તમારે આ તમે વ્યાજ આટલું ખો છો તો ગરીબને બાપડે શું તમે તમારા પાસે પૈસા છે, તમે થોડાક ભલે વ્યાજ લો પણ થોડું લ્યો, ગરીબોની મદદ કરો. અને તમને કહેવરાય છે કે મોજ શોખ માટે તમે પૈસા વ્યાજમાં ના લેશો.
હમ
રેડી?
નહીં લે, હવે નહીં.
કોઈ ઇમરજન્સી જરૂર હોય, તમારે ખાસ કોમ આવેલું પડ્યું હોય અને તમે તો પૈસા લો ને તો બે નંબરની વાત છે. રેડી?
હમ
તમે મોજ શોખ ખાતે પૈસા લીધા તો તમારો જીવ તો જોખમ બને. આવા નવા શેઠિયા આવે તો તમે તો શું થાય તમારા જીવનું?
કોઈનું કામે ના શું, કોઈનું કામે ના શું પાછું.
આ તો તમે આ તો ભયા ભૂલ થઈ ગઈ મારી કે મોજ શોખ ખાતર માથે મેં લેણું કરી નાખ્યું 1.5 લાખનું.
હા હા
અને મને હવે એમ કે હવે થોડોક મગજમાં એવું આવ્યું કે આપણે વગર વેતના ખર્ચા સારું કરી અને ખોટા લેણા માથ ના કરાવરાય.
હા હા,
અને આ તો તમે ભીડી જાય પૈસા ભર્યા પર ન કે મારે તો મરવાનો જ વારો હતો.
હવે તમે છે ને ઓન તમારા હારે ગોમમાં મત રાખશો, તમે જે રહો છો ને અહીંયા લઈ જાઓ. અને શેઠ તમારા પૈસા આવી જશે, તમે નીકળો હડો અહીંથી ઉપડો.
હા હાલો.
આવા ગરીબોને શું અત્યારે લ્યો છો?
કોકની હાઈ મત લ્યો.
હા, અને તમે ઓન લઈ દો હવે, અને એને એ રીતે બધું થઈને પૂરું કરો હવે. રેડી?
જો હેડો હવે ઘરે, અને તમે મારે આ ક્ષેત્રમાં મારે ભેગા મથો હોય, એની પાસે 1.5 લાખ રૂપિયા હાલવા નહીં પડે આપણે હવે.
હોય તો હાલ છે.
એ તો કોઈ વાંધો નહીં, તમતાર હોય તારે હાલ દૂરા પૈસાનું તો.